નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર ખાતે એસ.પી ની અધ્યક્ષતામાં ફ્લેગ માર્ચ તથા ફૂટ પેટ્રોલિંગ યોજાયું. આવતીકાલે શ્રી રામનવમી પર્વની શાંતિપૂર્ણ માહોલમાં એકતા અને ભાઈચારાથી ઉજવણી થાય તથા આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર હોય, જેના અનુસંધાને એસપી મયુર ચાવડાની અધ્યક્ષતામાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. એસપી મયુર ચાવડા ડેપો પોલીસ ચોકી પાસે આવી પહોંચ્યા હતા, જ્યાંથી ફ્લેગ માર્ચ યોજી નગીના મસ્જિદ, માયના લીમડા થઈ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચી હતી. કોટબાણ કોટબાણાથી ફૂટ પેટ્રોલિંગ ઉપલીવાટ, ગણેશ ચોક, લીલોતરી બજાર, સોની ચકલા મુખ્ય બજાર થઈ પરત કોટબારણા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચમાં P I A V Panmiya, C P I K M Vaghela, Jambusar, Amod, Vagra P S I સહિત પોલીસ જવાનો, L C B, woman police, home guard, જીઆરડીના જવાનો વગેરે હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.